નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતમાં ટ્રેન ઉથલાવવાના પ્રયાસનો મામલો સામે આવ્યો છે. રેલવે પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે. કાંસાનગર રોડ પરથી ફૂટપાથિયાની ધરપકડ કરવામાં આવી છે. સીસીટીવી ફૂટેજના આધારે રેલવે પોલીસે રામજી દેવશીભાઈ કોરડિયાને ઝડપી પાડ્યો છે. અન્ય એક આરોપી હજી ફરાર છે. સુરત રેલવે ટ્રેક પર લોખંડનો પાઇપ દેખાતા મોટરમેનની નજર પડી હતી. મોટરમેનની સમય સૂચકતાના પગલે મોટી દુર્ઘટના થતાં ટળી હતી. સૌરાષ્ટ્ર જનતા મોટરમેનની સતર્કતાના પગલે દુર્ઘટના બનતા ટળી હતી. સૌરાષ્ટ્ર જનતા એક્સપ્રેસ ટ્રેન સુરત રેલવે સ્ટેશનથી ઉપડી અમદાવાદ તરફ જઈ રહી હતી, તે દરમિયાન આ ઘટના બનવા પામી હતી. બે દિવસ પહેલા બનેલી ઘટનામાં રેલવે પોલીસે તાત્કાલિક ઘટનાની તપાસ શરૂ કરી આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસ તપાસમાં બે ભંગારીઓનું કારસ્તાન આવ્યું છે. રેલવેની હદમાંથી ચોરેલ લોખંડનો પાઇપ કટિંગ કરવા ટ્રેક પર મૂક્યો હતો. ભંગારના વેપારીએ પાઇપ લાંબો હોવાથી ખરીદ્યો ન હતો, જેથી પાઇપ કટિંગ કરવા બંને શખ્સોએ રેલવે ટ્રેક પર પાઇપને મૂક્યો હતો. વધુ તપાસ રેલવે પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે.